નમસ્તે, હું જુનાગઢ જિલ્લાના વડાલ ગામેથી, મારું નામ દક્ષાબેન બાબરિયા. ટીમેક્સ આજે જુદા જુદા સેક્ટરમાં કામ કરે છે, એમાંથી ફરી એકવાર આમને નોની ટૂથપેસ્ટનું સારું એવું રિઝલ્ટ મળ્યું છે, તો મળીએ બેનને અને એમની જોડે વાત કરીએ. તમારું નામ?
સંગીતાબેન.
તમારું ગામ?
જેતપુર.
સંગીતાબેન, તમે જ્યારે અમારી નોની ટૂથપેસ્ટ ન વાપરતા એ પહેલા તમને શું તકલીફ હતી?
મારે પાયોલી નતા.
પાયોરિયા.
મારા દાંતમાં પાયોલીના આખા મારે લોહી નીકળે, આમ તો કાંઈ ખાઈ ન હગું, ઠંડુ કાંઈ ખાઈ ન હગું, બધું ટાટું જ ખાવું પડે, આમ ખારું પડે.
તમે કોઈ દવા કરી ખરી?
દવા તો ઘણી મેં કરી હતી અને સાપે કર્યા હતા અને તે પછી ડૉક્ટરે મને કીધું કે હવે સાફ કરવાની, હવે આ તમારે છેલ્લી આ છે, આટલા રાખો, ઈ કે બચાવવા પૂરતા, નકર તમારે 32 આવશે. પછી મેં આ કોલગેટ જોઈને મારી બેનને ત્યાંથી, એટલે મેં ઉપયોગ કર્યો, તેનાથી મને ઘણું સારું છે.
આનાથી તમને 100% રિઝલ્ટ મળ્યું એવું?
હા, બહુ સારું છે. મને હવે દુખતાય નથી, બધું ખાઈ પી શકું છું.
જો દોસ્તો, આપણી નોની ટૂથપેસ્ટ એક એવી વસ્તુ છે કે જેનાથી પાયોરિયામાં ડૉક્ટરે કહી દીધું હોય કે તમને હવે સારું નહીં થાય, પણ આપણી નોની ટૂથપેસ્ટથી એમને સારું એવું રિઝલ્ટ મળેલું છે, તો એના માટે thank you Timex. અને હું ખાસ લોકોને કહેવા માંગીશ કે એકવાર તમારી ટૂથપેસ્ટ બદલીને જુઓ, તમારા દાંતના દુખાવા, પેઢાના કવારા દાંતમાંથી લોહી નીકળતું તો બંધ થશે જ, પણ જે તમે આશા મૂકી દીધી છે ને, એ આશા પણ તમને પાછી જાગશે કે ખરેખર નોની ટૂથપેસ્ટ એવી વસ્તુ છે કે જેનાથી તમે તમારા દાંતને બચાવી શકો છો. Thank you, thank you Timex.